તાપમાનની તપાસ. શરીરના તાપમાનનું યોગ્ય રહેવું એ દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ હોય છે. દર્દી માટે તો તેની કાળજી રાખવી ખૂબ જ જરૂરી છે. શરીરનું તાપમાન તપાસવા માટે આપણને જોઈશે cotton swab, spirit swab, distilled water, spirit સોલ્યુશનમાં રાખેલું થર્મોમીટર, સાદું પાણી. શરીરનું તાપમાન તપાસવા માટે જરૂરી એવી તમામ વસ્તુઓ ટ્રેમાં મૂકીને દર્દી પાસે લઈ જાઓ. પહેલાં દર્દીના માથે હાથ મૂકીને તેના શરીરના તાપમાનનો અંદાજ લગાવો. શરીરના તાપમાનની તપાસ આપણે બે રીતે કરી શકીએ છીએ. પહેલી રીત છે એક્સિલરી ટેમ્પરેચર, એટલે કે બગલથી ટેમ્પરેચર તપાસવું, અને બીજી રીત છે ઓરલ ટેમ્પરેચર, એટલે કે મોં દ્વારા ટેમ્પરેચર તપાસવું. સૌથી પહેલાં કોટન સ્વોબ લઈને થર્મોમીટરને સાદા પાણી વડે સાફ કરો અને ત્યારબાદ તેને સ્પિરિટના સ્વોબ વડે સાફ કરો. થર્મોમીટરને તેના બલ્બથી સાફ કરવાનું શરૂ કરો અને કોટનને ગોળાકારમાં ફેરવતા ફેરવતા ઉપરની તરફ આગળ વધો. થર્મોમીટરના પારાની સપાટી જો ઉપર હોય તો થર્મોમીટરને હળવી રીતે ઝાટકીને પારાને નીચે લાવો. દર્દીના કપડાં ઢીલા કરો. થર્મોમીટરને બગલમાં મૂકતા પહેલાં સાફ નેપકિન વડે પેશન્ટની બગલને લૂછી લો. સાફ થર્મોમીટરનો બલ્બ બગલમાં મૂકીને પેશન્ટને હાથ વાળીને રાખવાનું કહો. ઘડિયાળ જોઈને 2 મિનિટ સુધી રાહ જુઓ. 2 મિનિટ બાદ થર્મોમીટર કાઢી લો. થર્મોમીટરના પારાની સપાટી જોઈને આપણને દર્દીના શરીરના તાપમાનની ખબર પડે છે. તાપમાન માપ્યા બાદ ફરીથી થર્મોમીટરને સાફ કરો. પહેલાં સાદા પાણી વડે અને ત્યારબાદ સ્પિરિટના સ્વોબ વડે. ત્યારબાદ થર્મોમીટરને સ્પિરિટના સોલ્યુશનમાં મૂકી દો. દર્દીના ચાર્ટ ઉપર તેના શરીરનું તાપમાન નોંધી લો.
માનવ શરીરનું સામાન્ય તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ, એટલે કે 98.6 ડિગ્રી ફેરનહીટ હોય છે. ટેમ્પરેચર આનાથી ઓછું કે વધુ હોય તો ડૉક્ટરને જાણ કરવી જોઈએ. હવે જોઈએ બીજી રીત. ઓરલ ટેમ્પરેચર માપતા પહેલાં થર્મોમીટરને ભીના કોટન સ્વોબ વડે અને ત્યારબાદ કોરા કોટન સ્વોબ વડે ગોળ ફેરવીને લૂછી લો. પારાનું સ્તર લાલ નિશાનની નીચે હોવું જોઈએ. અંકલ, થોડું મોં ખોલો. થર્મોમીટરનો બલ્બ મોંમાં જીભની નીચે રાખો. દર્દીને હોઠ બંધ કરીને તેની વચ્ચે થર્મોમીટર પકડીને રાખવા માટે કહો. ઘડિયાળ જોઈને 2 મિનિટ બાદ થર્મોમીટર કાઢીને તેનું તાપમાન જોઈ લો. ક્લિનિકલ અથવા મર્ક્યુરી થર્મોમીટરમાં સેલ્સિયસમાં કે પછી ફેરનહીટમાં ટેમ્પરેચર દર્શાવવામાં આવે છે, પરંતુ ડિજિટલ થર્મોમીટરમાં ટેમ્પરેચર માત્ર ફેરનહીટમાં જ દર્શાવવામાં આવે છે. ઓરલ ટેમ્પરેચર માપ્યા બાદ થર્મોમીટરને ફરીથી સાફ કરો. પહેલાં કોરા કોટનથી, ત્યારબાદ ભીના કોટન સ્વોબ વડે અને પછી ફરીથી કોરા કોટનથી લૂછવું જરૂરી છે. ત્યારબાદ થર્મોમીટરને સ્પિરિટના સોલ્યુશનમાં રાખો અને દર્દીના ચાર્ટમાં તેના શરીરનું તાપમાન નોંધી લો. તાપમાન નોંધવા માટે લાલ રંગની પેનનો ઉપયોગ કરવામાં આવે છે. દરેક વ્યક્તિના સામાન્ય તાપમાનમાં થોડું ઘણું અંતર હોય છે. હવે જોઈશું ડિજિટલ થર્મોમીટર વડે ટેમ્પરેચર માપવાની રીત. સૌપ્રથમ થર્મોમીટરને કોરા કોટન સ્વોબ વડે લૂછી લો. ત્યારબાદ ભીના કોટન સ્વોબ વડે માત્ર તેના બલ્બનો પાછળનો ભાગ લૂછી લો અને બાકીના ભાગને પાણી અડવું ન જોઈએ. થર્મોમીટરનું બટન દબાવીને ટેમ્પરેચર 0 ઉપર સેટ કરો. દર્દીએ હાલમાં જ જો કોઈ ઠંડુ કે ગરમ ખાધું કે પીધું હોય તો અડધા કલાક પછી ટેમ્પરેચર માપો, નહીંતર તેનું સાચું તાપમાન તમને નહીં મળે. ઓરલ ટેમ્પરેચર આપણે જે રીતે માપ્યું હતું તે જ રીતે થર્મોમીટર દર્દીના મોંમાં મૂકો. બીપનો અવાજ સંભળાય પછી થર્મોમીટરને ધીરેથી બહાર કાઢો. થર્મોમીટરનો બલ્બ ભીના અને કોરા કોટન સ્વોબથી લૂછી લો. ડિજિટલ સ્ક્રીન ઉપર દેખાતા તાપમાનને ચાર્ટમાં નોંધી લો. ડિજિટલ થર્મોમીટર દ્વારા ઓરલ અથવા એક્ઝિલરી ટેમ્પરેચર આપણે જોઈ શકીએ છીએ. ટેમ્પરેચરને કેવી રીતે માપવું જોઈએ તે હવે તમે સમજી ગયા હશો. હવે આપણે કેટલાક મહત્વપૂર્ણ શબ્દો જોઈએ.
આ પ્રવૃત્તિ બાબતે તમને જો કોઈ શંકા હોય તો તમારા ટીચર સાથે વાત કરીને તેનું સમાધાન કરો. આ વિડીયોને વારંવાર જોવાથી તમને તમારા કામને સાચી રીતે કરવામાં મદદ મળશે.